સુરત શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ 138, જેમાં નાની મોટી કુલ બોટલો નંગ 4752, કિંમત રૂપિયા 7,61,880ની ગેરકાયદેસર હેરાફેરી કરનાર ઈસમને કુલ રૂપિયા 13,76,880ના મતાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી શહેરની પીસીબી પોલીસ. તારીખ 15/3/2024ના રોજ પીસીબી પોલીસને બાતમી મળી કે ધર્મેશ ફૂલચંદ પ્રજાપતિ તથા આશિષ ભરવાડને ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેઓ એક ક્રીમ કલરના અશોક લેલેન્ડ કંપનીના બંધ બોડીના ટેમ્પો નંબર GJ 05 BX 7156માં ગુજરાત રાજ્ય બહારથી પરપ્રાંતીય વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને લાવેલ છે અને તે ટેમ્પો હાલ રાંદેર ઉગત ગામ ભરવાડવાસ ખાતે પાર્ક થઈને ઊભેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રાંદેર ઉગતગામ બળિયાદેવી મંદિરની સામે આવેલ ભરવાડવાસ ખાતે જાહેરમાં રેડ પાડીને આરોપી દિનેશભાઈ નારાયણભાઈ પ્રજાપતિ, પાલનપુર જકાતનાકા, અડાજણ, સુરત શહેરવાળાને પકડી પાડીને તેની પાસેથી ક્રીમ કલરનો અશોક લેલેન્ડ કંપનીનો ફોર વ્હીલર ટેમ્પો, જેની કિંમત 5 લાખ રૂપિયા, વિદેશી દારૂની અલગ અલગ કંપનીની બ્રાન્ડેડ બોટલો સાથે 138 નંગ વિદેશી દારૂની વિસ્કીની પેટીઓ, જેની કિંમત રૂપિયા 7,61,880 અને તમામ મુદ્દામાલ સાથે 13,76,880નો મુદ્દામાલ રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો. સાથે ધર્મેશ પ્રજાપતિ, આશિષ ભરવાડ, મુકેશ સિંધી અને સંજય શાહને વોન્ટેડ જાહેર કરીને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.